લોકસભા પછી રાજ્યસભાએ ઓનલાઈન ગેમિંગ પ્રમોશન અને નિયમન બિલ બે હજાર પચીસ કર્યું પસાર. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, જાહેર વ્યવસ્થા, આરોગ્ય અને નાણાકીય વ્યવસ્થાની અખંડિતતાનું રક્ષણ કરવાનો આ બિલનો ઉદ્દેશ. રાજ્યસભા અને લોકસભાની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત. રાજ્યસભાની ઉત્પાદકતા આડત્રીસ પોઈન્ટ આઠ ટકા તો લોકસભામાં સાડત્રીસ કલાક થયું કામ. એક મહિના સુધી ચાલેલા સત્ર દરમિયાન લોકસભાએ બાર બિલ અને રાજ્યસભાએ ચૌદ બિલ કર્યા પસાર. જૂનમાં ઈપીએફઓએ રેકોર્ડ એકવીસ પોઈન્ટ નેવ્યાશી લાખ સભ્યો ઉમેર્યા. અઢારથી પચીસ વર્ષની વય જૂથના છ પોઈન્ટ ઓગણચાલીસ લાખ યુવાઓ ઈપીએફઓમાં જોડાયા. જૂનમાં ત્રણ લાખથી વધુ નવી મહિલા સભ્યો પણ જોડાઈ. ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને હરિયાણા રાજ્યો ટોચ પર. બહુપ્રતિક્ષિત ગગનયાન મિશનનું એંશી ટકા પરીક્ષણ થયું પૂર્ણ. ઇસરોએ તૈયારીઓ વિશે આપી માહિતી. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે બે હજાર પચીસનું વર્ષ અવકાશ ક્ષેત્ર માટે ઐતિહાસિક ગણાવ્યું. ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લએ કહ્યું, એક્સિયોમ ચાર મિશનનો અનુભવ કામમાં આવશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને રશિયન વિદેશ મંત્રી સર્ગેઈ લાવરોવે મોસ્કોમાં કરી બેઠક. ભારત અને રશિયા વચ્ચે દ્વિપક્ષીય સંબંધો, સંરક્ષણ, વેપાર અને ઉર્જા સહયોગ પર થઈ ચર્ચા. રાજ્યમાં સૌથી વધુ ઇઠ્યોતેર પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ દક્ષિણ ગુજરાતમાં. કચ્છમાં ઇઠ્યોતેર પોઈન્ટ એક્યાસી ટકા તો સૌરાષ્ટ્રમાં છોતેર પોઈન્ટ છત્રીસ ટકા વરસાદ. પોરબંદરનો માધવપુર ઘેડમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ તો જૂનાગઢમાં મેંદરડામાં તેર ઇંચથી વધુ વરસાદ નોંધાયો. અમરેલીમાં અનરાધાર વરસાદે મચાઈ તબાહી. ભારે વરસાદના લીધે જાફરાબાદનો દરિયો ગાંડોતૂર. જાફરાબાદ અને ગીર સોમનાથ જિલ્લાની બે બોટે દરિયામાં લીધી જળસમાધિ. રાજ્યમાં આગામી છત્રીસ કલાક ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આગામી સાત દિવસ વિવિધ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી. ભારે વરસાદની આગાહીને લઈને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. મહારાષ્ટ્રમાં સતત ચાર દિવસથી વરસી રહેલા વરસાદને કારણે નદીઓ અને તળાવોમાં પૂરની સ્થિતિ. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો રાહત અને બચાવ કાર્યમાં જોડાઈ. મુંબઈ, થાણે, પાલઘર, રાયગઢ, સતારા અને રત્નાગીરીમાં એલર્ટ જાહેર.